તો ગાઈઝ, અમે મંગલપુર વેલ્ડિંગ કરાવવા ગયા હતા, પણ એ કાકા તો બહુ ડોફાઈની વાત કરે. કંઈક સળગ્યું લાગે, ફાયર બ્રિગેડ આવી ગઈ છે ઇમરજન્સીમાં. અને ગુસ્સો આવી ગયેલો, પણ એક તો તહેવાર બગડે એના લીધે કશું બોલ્યો નહીં. તો વેલ્ડિંગ મારી દીધી છે અને મૂકી દીધી છે આપણે ગાડીમાં. જો,
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
જય માતા મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે દિવાળી, તો તમામ મારા સબસ્ક્રાઈબરને હેપી દિવાળી, દિવાળીની શુભેચ્છાઓ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે હોન્ડાના શોરૂમ પર, કેમ કે Piyush આજે છોડાવે છે એક્ટિવા, એ તમને દેખાતો હશે. તો ચાલો અંદર જઈએ આપણે અને પૂજા બૂજા બતાવીએ કે પૂજા થઈ ગઈ છે. અમે તો લેટ પડ્યા છે, પણ બતાવીએ તમને. તો આવી રહી Piyushની એક્ટિવા. પૂજા બૂજા થઈ ગયા છે, અમે લેટ પડ્યા, થોડાક થોડાક લેટ પડ્યા, નકર તો પૂજામાં એડ થઈ જતા. કલર તો મસ્ત લીધો હે, મેટ હે ને. ઇન્ફ્લુએન્સર નહીં આવે તારા એચપી?
ના, એ ભાઈ નથી આયા.
મને જાણું આવશે મિની બ્લોગ બનાવવા. જો સ્ટોક, જો એક્ટિવાનો ખાલી તમે કેટલો સ્ટોક છે, આખો ફૂલ જ ભરેલો છે અને પબ્લિક બી ફૂલ જ છે, અંદર બી પબ્લિક છે અને બહાર બી એટલી જ છે, જોઈ શકો છો. તો ચાલો આપણે સાઈનનું ને અંદર ડ્રાઈવર લાગી ગયો છે કામે. જો નવી ગાડી લઈને હવે તો સીતલી ઉડવાની, કંટ્રોલમાં તો એ જ દોડશે પહેલી.
એને દોડાવવા માટે છે.
બરાબર હે, ફોન મારો પડે પેલા શીતલી ગાડી, એ ગાડી એ રૂલ છે. તો ચાલો આપણે મીઠાઈ ખાઈ લઈએ હંસમાસી કેળો. ચાલો, શીતલી એક્ટિવા લઈને નીકળી ગઈ છે, એ દેખાય જો જાય છે ત્રણ જણ હંસામાંથી સેવડીને શીતલી, અને અમે ત્રણ જણ આપણી આઈક્યુબ પર જશું. અને હવે અમે નીકળીએ છીએ અહીંથી શોરૂમ પર અને ડાયરેક્ટ જઈએ છીએ. આપણે બેનર છપાવવા આપ્યા છે એ દુકાને, કેમ કે આજનો વાયદો હતો, તો બનાવ્યા કે નહીં એ જોવું પડશે. બની ગયા હોય તો પછી આપણે લઈને જ સીધા જઈએ અને પછી ચોંટાડી જ દઈએ કાલે. પછી ઉદ્ઘાટન તો હવે લાભ પાંચમ સુધી જ કરવાનું થશે. બાકી સ્વામિનારાયણ મંદિર જેવો સામે મસ્ત દેખાય છે, નહીં દેખાય લીમડાને લીધે. તો ચાલો મળીએ થોડી વાર રહીને. તો ગાઈસ, બેનર તો આપણું કાલે રેડી થશે, તો હવે પાછું કાલે ગોધરા આપણે આવીશું. અત્યારે એટીએમમાં આવ્યા છે પૈસા ઉપાડવા માટે અને તમે ટ્રાફિક જોઈ શકો છો. આજે દિવાળી છે, એટલે કે આજે દિવાળી છે એટલે ટ્રાફિક તો ફૂલ જ છે, જોઈ શકો છો તમે. જો પબ્લિક બધી કપડાં લેવા દોડી છે. તો બાકી મળીએ થોડી વાર રહીને. ચાલો પૈસા પૈસા ઉપડી જાય એટલે. તો ગાઈસ, બીઓબીના એટીએમમાં તો કેશ ખતમ થઈ ગયા હતા, તો અમે આ પાછા આવ્યા છે સ્ટેટ બેંકના એટીએમમાં. તો અહીંયા પૈસા છે એટલે ઉપડી જશે અને પછી જઈએ આપણે કપડાં લેવા. હા, તો આજે મસ્ત સજાઈ છે, રાતે તો એકદમ જોરદાર લાગતી હશે આ બિલ્ડિંગ, જલારામ પ્લાઝા. કઈ સામે એસબીઆઈ ના એટીએમમાં બી પૈસા ના મળ્યા, તો હવે અહીંયા આવ્યા છે એચડીએફસી ના એટીએમમાં. I hope અહીંયાથી મળી જાય, કેમ કે આજે કોઈ એટીએમમાં પૈસા છે જ નહીં, બધા એટીએમ ખાલી થઈ ગયા છે, બધા પબ્લિકે ઉપાડી લીધા છે આજે કપડાને ફટાકડાને એવું લેવા માટે. મળ્યા મળ્યા? હા ચલો, એચડીએફસી કામ લાગ્યું લાસ્ટમાં, કોઈ એટીએમમાં ના મળે.
પેલા
આપણે રાહ દે, કોઈ એટીએમ કામ ના લાગ્યું, એચડીએફસી કામ લાગ્યું. ચાલો તો હવે જઈએ કપડાં લેવા, પછી મળીએ. ગાઈસ, આપણે કપડાં લઈ લીધા છે અહીંયાથી. ભીડ હતી બહુ એટલે વ્લોગ બનાવવાનો ચાન્સ ના મળ્યો. બંને જણે લઈ લીધા છે, આપણને રિઝનેબલ મસ્ત પડ્યા.
કેવો તારે?
બાકી ચાવી ખોવાઈ ગઈ, આઈ રહી, આઈ રહી, મળી. તો ચાલો હવે અહીંયાથી જઈએ છે ફટાકડા લેવા.
અરે સાલે હું મેચિંગ કરવાનું કપડા, પછી તારે મેચિંગ મેચિંગ કરવાનું કપડો મારે.
ફટાકડા લઈને પછી જઈશું સીધા ઘરે. મેળામાં આવ્યા છે અહીંયાથી આપણે મોજડીને એવું લેવા, લઈ લીધી છે મોજડીને, આગળ છે. બાકી અહીં બી ભીડ છે આજે તો. ગાઈસ, અમે ફટાકડા લેવા માટે ગયા હતા આપણા લાલબાગ તળાવની સામે, પણ ત્યાં તો બધી જ ફટાકડાની દુકાન બંધ છે, પરમિશન નહીં આ વખતે. તમને આ કાર્ડ આપ્યું છે કે આપણે આ મોતીબાગ છે ને ત્યાં આગળ છે બધી દુકાનો, 19 નંબરની દુકાનનું કાર્ડ છે આપણે. તો હવે જઈએ કે ના જઈએ એવું છે. હવે પછી રસ્તામાં મળે તો ત્યાંથી લઈ લેશું ને. તો કંઈક સળગ્યું લાગે, ફાયર બ્રિગેડ આવી ગઈ છે ઇમરજન્સીમાં. કઈ જાય છે, અંદર જાય છે, અંદર લાગે આગ લાગી છે શું? તો ગાઈસ, આપણે ગામડે આવી ગયા છે અને અત્યારે નીકળ્યા છે આ ફ્રેમને વેલ્ડિંગ કરાવવા માટે. તો જો ગાડીમાં તો કોણ કોણ છે બધા. આ પેલો તો રડીને આવ્યો છે પાછળ વાળો, જે બટકો છોકરો છે ને તો. ચલો અને જઈએ છીએ અમે. આ રસ્તો તો તમે જોયો જ હશે, એક્સયુવી લઈને. આ એક્સયુવી ડાન્સ કરે છે ટીંચાંગ ટીંચાંગ પાછળથી, કેમ કે એર વાળું ટાયર છે એટલે. બાકી ત્યાં પોકે વેલ્ડિંગ વાળો ખુલ્લો હોય તો થઈ જશે આપણું કામ. તો ગાઈસ, અમે મંગલપુર વેલ્ડિંગ કરાવવા ગયા હતા, પણ એ કાકા તો બહુ ડોફાઈની વાત કરે કે અમારે તહેવાર ના હોય ને આમ છે ને તેમ છે. ભાઈ, એ મફત થોડી વેલ્ડિંગ કરવાનો હતો, 2 ટાંકા મારવાના છે, એમાં પાછો દાદાગીરીની વાત કરે. તો અમે તો ના કરાય ને. હવે જઈએ છીએ અમે શેરા. એ એકલો થોડી છે વેલ્ડિંગ વાળો આખા ગામમાં, વાત કરે.
એના તો કોઈ જવાનું જ નહીં.
એના તઈ જો તમે અહીં નજીકમાંથી હોય ને તો તઈ વેલ્ડિંગ કરવા તો ભૂલથી બી ના જતા, બહુ ડોફાઈ વાળો કાકો છે એમ.
મંગલપુરમાં તો હારું
અને ગુસ્સો આવી ગયેલો, પણ એક તો તહેવાર બગડે એના લીધે કશું બોલ્યો નહીં હું. બાકી હમણાં હું કહી દેતો.
લે ને રોમા બંગના ધોળા લેતા ને એક.
હવે શેરા જવા નીકળ્યા છે અહીં મંગલપુર ચોકડીથી. શેરા આવી ગયા છે આપણે, અને અહીં આપણે હવે વેલ્ડિંગ થશે. જોયું ને, મંગલપુરમાં ના થાય તો શું, આ એકલો થોડી વેલ્ડિંગ કરે છે, આખી દુનિયામાં વેલ્ડિંગ વાળા હોય છે. તો એ કાકાનો અનુભવ તમારે થયો હોય એક્સપિરિયન્સ તો મને કોમેન્ટમાં જણાવજો કે કેવા છે કાકા. મને તો બેકાર લાગ્યા એકદમ. હવે કોઈ દિવસ ના જઈએ અમે એને ત્યાં. જો તો વેલ્ડિંગ મારી દીધી છે અને મૂકી દીધી છે આપણે ગાડીમાં, જો ગ્રીલ, અને સપોર્ટ બી મરાવી દીધો છે મસ્ત મજાનો, એટલે એકદમ મજબૂત થઈ ગયું છે. હવે કોઈ આપણને રિસ્ક નહીં રહે તૂટવાનું. અને માત્ર 80 રૂપિયા જ લીધા કાકાએ, અને આટલા માટે 10 મિનિટમાં થઈ ગયું. અને આટલા માટે પેલો કેટલી દાદાગીરી કરતો હતો મંગલપુર વાળો કે ના પૂછો વાત. કોઈ દિવસ ના જઈએ એને ત્યાં વેલ્ડિંગ કરાવવા. ભલે 5 રૂપિયાનું વેલ્ડિંગ કરાવવાનું, પણ શહેરા જ આવશું અમે, મંગલપુર ના જઈએ કોઈ દિવસ. અને તમે જાઓ છો કે નહીં કોમેન્ટ કરો ને તમારો અનુભવ કેવો છે કાકા જોડે કોમેન્ટ કરીને જણાવજો. બાકી હું રિકમેન્ડ કરું છું કે ના જતા તમે બી, બહુ ખરાબ સ્વભાવ છે એટલે. મિત્રો દેખો, આ વાઘજીપુર ચોકડી આગળ આખી અર્ટિગા બળીને ખાખ થઈ ગઈ છે. સીએનજી ગાડીઓની આ જ પ્રોબ્લેમ છે, ગમે ત્યારે સળગી જાય, સ્પાર્ક થાય એટલે. બાકી એનું વાયરિંગ ને બધું કમ્પ્લીટ ડેટ રાખવું પડે ને કે આવું જ થાય. તો આપણે જઈ રહ્યા છીએ વેલ્ડિંગ કરાવીને ઘરે.